મોરબી તાલુકાના લૂંટાવદર ગામમાં સ્થાનિક લોકોએ રાત્રે જનતા રેડ કરી દેશી દારૂની ભઠ્ઠી પ- પકડી પાડી હતી. રાત્રે નવથી દસ વાગ્યા દરમિયાન ગામના સીમ વિસ્તારમાં કરવામાં આવેલી રેડમાં દેશી દારૂના આથો ભરેલા ત્રણ બેરલ મળી આવ્યા હતા. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં viral થયો. વિડીયોમાં દેશી દારૂની ભઠ્ઠી, આથો અને અન્ય સાધનો પણ દેખાય છે. આ સામગ્રી નવલખી રોડ પર આવેલા લૂંટાવદર ગામના સીમ વિસ્તારમાંથી મળી આવ્યો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થયો. વિડીયોમાં દેશી દારૂની ભઠ્ઠી સાથે સાથે અન્ય સાધનો પણ દેખાય છે. આ સામગ્રી નવલખી રોડ પર આવેલા લૂંટાવદર ગામની સીમ વિસ્તારમાંથી મળી આવ્યા છે. ગ્રામજનોએ આ અંગે તાલુકા પોલીસ સ્ટેશનમાં જાણ કરી હતી. સ્થાનિકોએ સવાલો ઉઠાવ્યા છે કે જો તેમને દારૂની ભઠ્ઠીની જાણકારી હોય તો પોલીસને કેમ ખબર નથી પડતી? મોરબીના ઔદ્યોગિક અને ખેતીવાડી વિસ્તારમાં દેશી દારૂનું ઉત્પાદન અને વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં થાય છે. બુટલેગરો નિર્ભયપણે દારૂની ભઠ્ઠીઓ ચલાવે છે. ગ્રામ લોકોએ ચિંતા વ્યક્ત કરી છે કે આ દારૂથી લઠ્ઠાકાંડ થઈ શકે છે અથવા કોઈ નિર્દોષનો જીવ પણ જઈ શકે છે. તેમણે પોલીસને દારૂના ધંધાર્થીઓને સામે કડક કાર્યવાહી કરવાની પણ માંગણી કરી છે.